રાજકોટ જિલ્લાના ધોરાજીમાં બિસ્મા રસ્તા બાબતે લાગેલ પોસ્ટર મામલો સ્થાનિક અને કોંગ્રેસ દ્વારા પોસ્ટર લગાવવામાં આવ્યા હોવાનું ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોળિયાનું નિવેદન લલિત વસોળિયાએ ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર અને વહીવટદાર પર લગાવ્યા ગંભીર આક્ષેપ લલિત વસાયોના આક્ષેપ કે સ્થાનિકો ઉબડ ખાબડ રોડ રસ્તાને લઈને હાલાકી છે સ્થાનિકો અને કોંગ્રેસ પક્ષના કાર્યકરો દ્વારા ધોરાજીમાં તંત્રને જગાડવા પોસ્ટર લગાવવામાં આવ્યા ભાજપના નેતાઓના ઈશારે ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર અને વહીવટ તારે પોસ્ટર ફાડી નાખ્યા અને ઉતારી લીધા હોવાના આક્ષેપ લલિત વસોયાએ ફરી કાર્યકરો સાથે ધોરાજી ડેપ્યુટી કલેક્ટર કચેરી બહાર લગાવ્યા પોસ્ટર રસ્તા પર ખાડા ભૂરવાના કામમાં ભયંકર ભ્રષ્ટાચાર થયા હોવાનો લલિત વસાયાનો ગંભીર આક્ષેપ બ્યુરો રિપોર્ટ નયનભાઈ રામરાણી રાજકોટ ધોરાજી ધોરાજી નગરપાલિકા વિસ્તારની અંદર અતિવૃષ્ટિ અને વહીવટદારની બેદરકારીના કારણે ધોરાજીની શહેરની પ્રજા ખાડા ખબડા વાળા રસ્તાથી પરેશાન છે ત્યારે કોંગ્રેસ પાર્ટી એમનો વિરોધ કરતા બેનરો ધોરાજી શહેરમાં ઠેર ઠેર લગાવ્યા છે ત્યારે વહીવટદાર અને ચીફ ઓફિસર પોતાનો ભ્રષ્ટાચાર છુપાવવા માટે આવા બેનરો રોડ ઉપરથી ઉતરાવાનો હિન્દ પ્રયત્ન કર્યો છે એને અમે સખત ભાષાની અંદર ઓળખી છે અને સ્પષ્ટ આક્ષેપ સાથે કહું છું બદલી થઈ ગઈ હતી વહીવટદાર ને ફરીથી વહીવટ ધોરાજી નો નગરપાલિકા કરી શકે ભાજપના આગેવાનો એટલા માટે વહીવટદાર ની બદલી અટકાવી અને વહીવટદાર ને ફરીથી મૂકવામાં આવ્યા છે

પોતાના ફોટા સાથે આવા બેનરો લગાવીને વિરોધ કરી રહ્યા છે ત્યારે નગરપાલિકાના વહીવટદારો અને ભાજપના આગેવાનો લાજવાને બદલે ગાજી રહ્યા છે આ પ્રકરણ દબાવવા માટે ધોરાજીમાંથી બેનરો ઉતારવાનો પ્રયત્ન કર્યો છે એ કોંગ્રેસ પાર્ટી સાખી નથી લેવાની